અમરેલી જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતોની ખેતીમાં હરણફાળ ભરી રહ્યા છે. આખા સૌરાષ્ટ્રમાં ઔષધિની પાક ગણાતા આ તકમરિયાની ખેતી અમરેલી જિલ્લાના આ લાપાળિયા ગામના એક ખેડૂત કરી રહ્યા છે. લાપાળિયા ગામના ખેડૂત કોઠાસૂઝથી આ તકમરિયાની ખેતી કરી અને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
ગામ લાપાળિયા, હું પંકજભાઈ બાબુભાઈ લુણાગરિયા, તાલુકો જિલ્લો અમરેલી. આ તકમરિયાની ખેતીનો મને વિચાર આવ્યો કે બીજો બધો પાક જે રોજ ભૂંડ, ગાયું, કુટિયાનો ત્રાસ વધી ગયો, એટલે મને એમ થયું કાંઈક નવું કરું. તો મેં આ ખાય નહીં એવું મારે શું કરવું, જેથી કરીને પછી મને એમ થયું કે આ tukmaria લગાડું તો એને કોઈ ખાતું નથી. અને આ શ્રાવણ મહિને હું લગાડું છું. વીઘે 300 ગ્રામ જેવું એનું બિયારણ જોવે છે. બિયારણ ઉગી ગયા કેડે ખાતર, દવા એવું કોઈ આપતો નથી. આ ટોટલ ઓર્ગેનિક tukmaria છે. વીઘે 8થી 10 મણ જેવો આનો ઉતારો આવે છે અને ખર્ચો કાપણી મશીન, થ્રેસર હાંકવા, સોલ્ટેક મશીન કરવા, ક્લીન કરવા એવો ઘણો ખર્ચો લાગે છે. પણ તો આમાં ઉત્પાદન બીજા કરતાં સારું હોય એટલે મને આમાં નફો મળે છે, એટલે હું આ કરું છું.
કેટલા વીઘામાં વાવેતર કર્યું છે અને ઉપજ કેટલી આવશે?
આ મેં 4 વીઘામાં વાવેતર કર્યું છે. 8થી 10 મણની ઉપજ ગણો એટલે 40 મણ જેવું tukmaria થાય છે. 500નો કિલો વેચું એટલે 4 લાખ જેવું મને આમાં ઉત્પાદન મળે છે.
અમરેલી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો કંઈક અનોખું કામ કરતા હોય છે, ત્યારે આજે આ અમરેલી જિલ્લાના લાપાળિયા ગામના ખેડૂતે તકમરિયાની ખેતી કરીને નજીવા મામૂલી ખર્ચમાં લાખો રૂપિયાનું ઉત્પાદન કરે છે. અમરેલી જિલ્લાના લાપાળિયા ગામના ખેડૂત પંકજભાઈ છે કે જેઓએ આજથી 4 વર્ષ પહેલાં પણ તકમરિયાની ખેતી કરી હતી, જ્યારે જેઓને સામાન્ય ભાવ મળ્યા હતા અને બાદમાં હાલ સોશિયલ મીડિયાના જમાનાને લઈને વધુ એક વખત આ તકમરિયાની ખેતીની શરૂઆત કરી છે. તકમરિયાની 4.5 વીઘામાં આ ખેતીનું કામ કર્યું છે, વાવેતર કર્યું છે. 1 વીઘા વાવેતર માટે 350 ગ્રામ બિયારણ લેવામાં આવ્યું છે અને ત્યારબાદ જેમાં સામાન્ય માવજત કરવામાં આવી છે અને આખરે હાલ આ પાક તકમરિયાનો લહેરાઈ રહ્યો છે, જેની બજારમાં કિંમત 20 કિલોની અંદાજિત 8થી 10 હજાર રૂપિયા આવે છે. જેથી 4થી 4.5 વીઘાના વાવેતરમાં અંદાજિત જેઓને 4 લાખ સુધીની થશે કમાણી. ત્યારે પ્રગતિશીલ ખેડૂતે તકમરિયાની ખેતી કરી સૌ કોઈ ખેડૂતને ચોંકાવી દીધા છે.